પોતાનું પરાજય ભાળી ગયા છે અને એટલા કારણે જ તેઓ કદાચ આ ભાષાનો પ્રયોગ કરી રહ્યા છે. રાજકોટના ઉમેદવાર મોહન કુંડારિયા કે તેઓએ કોંગ્રેસના જિલ્લા પંચાયતના સભ્ય સામે ધમકી ભર્યા શબ્દોનો પ્રયોગ કરતા ફરી એકવાર વિવાદ શરૂ થયો છે. તો કોંગ્રેસના જિલ્લા પંચાયતના સભ્ય નાનુ ડોડિયા સાથે તેઓ વાત કરીને કહ્યું કે કોઠારિયામાંથી સિત્તેર થી પંચોતેર ટકા તેઓને મત કાઢી આપો અને નહીં મળે તો તેઓની મંડળી અને બધું જ બંધ થઈ જશે. આ શબ્દ પ્રયોગ કર્યો છે મોહન કુંડારિયાએ. થોડા દિવસ પહેલા જ મધુ શ્રીવાસ્તવ પણ મતદારો સાથે એક સભામાં આ જ પ્રકારનો શબ્દ પ્રયોગ કરતા નજરે પડ્યા હતા. મતદારોને ક્યાંક ને ક્યાંક પોતાના નેતાઓને લઈને કડવા અનુભવ થઈ રહ્યા છે તેવું ચોક્કસથી કહી શકાય.
જે રીતના એક ઓડિયો ક્લિપને વાયરલ થવાનો મામલો આવ્યો છે, ભાજપના ઉમેદવાર કે જેમનો ઓડિયો વાયરલ થયો છે એવી વાત સામે આવી રહી છે. મોહન કુંડારિયા આપણી સાથે છે. મોહનભાઈ, શું કહેશો, એક ઓડિયો વાયરલ થવાની ઘટના?
કોંગ્રેસમાં એક પણ મુદ્દો નથી. આવા ખોટા ઓડિયો વિડીયો જાહેર કરી લોકોને ગુમરાહ કરવાના પ્રયત્ન કરે છે. કોંગ્રેસે સિત્તેર વર્ષમાં શું કર્યું એકવાર જાહેર કરે ને આ ઓડિયો વિડીયો બંધ કરે. ના, મહેરબાની કરીને મોહન કુંડારિયાના લોહીમાં નથી કોઈને ધમકી દેવાની.
જી ચોક્કસ, જે રીતના વાત કરવા એવી એક વાત છે કે મોહનભાઈ ધમકી આપે, ખરેખર હકીકત શું છે, શું વાત થઈ?
મોહનભાઈ, મેં મોહનભાઈ મારે મેં કોઈ મારી જિંદગીમાં પટ્ટાવાળાને તુકારો નથી દીધો, મારા ડ્રાઈવરને તુકારો નથી દીધો, એટલે આ શક્ય જ નથી.
સિત્તેર પંચોતેર ટકા મત દેવાની વાત.
એ ઉપજાવી કાઢેલી બધી વસ્તુ છે, મારા સ્વભાવમાં નથી.
ચોક્કસ, જે રીતના વાત કરવામાં આવે, બીજેપીના જે લોકસભાના ઉમેદવાર છે મોહન કુંડારિયા, તેઓ વાત કરી રહ્યા છે કે આ એક ઉપજાવી કાઢેલી વસ્તુ છે, ઉપજાવી કાઢેલો ઓડિયો છે. ખરેખર આ પ્રકારની કોઈ ધાક ધમકી તેમણે આપી નથી, પરંતુ જે રીતના મુદ્દાઓ છે તેને ડાયવર્ટ કરવા માટે કોંગ્રેસ આ પ્રકારના વિવાદ છે તે કરી રહ્યો આક્ષેપ તેમના દ્વારા કરવામાં આવ્યો છે. કેમેરા પર્સન જય ભિંડે સાથે ગૌતમ બેડા, વીટીવી.